દેવા તો પડે છે, અંતે હવને નડે છે, આ કરેલા કર્મના બદલા દેવા પડે છે. આપણે જે કર્યું છે ને એ ભોગવવું જ રહ્યું. કોઈ એમ કે ગંગામાં સ્નાન કરી આવો ને પાપ ધોવાઈ જાય તો એ વાત ખોટી છે, કારણ કે ભગવાન રામને પણ ભોગવવું પડ્યું ને ભગવાન રામના બાપ દશરથને પણ ભોગવવું પડ્યું. ભગવાન પોતાના પાપને જો માફ ન કરી શકતો હોય, પોતાના કર્મોને જો માફ ન કરી શકતા હોય, તો આપણું શું ગજું? આપણે તો આપણે કર્યા છે એ ભોગવવાના જ રહ્યા. અને એવી જ એક વાત છે, એટલે કે ગંધર્વના ગધેડાની, કે આપણે જે કર્યું છે એ ભોગવવાનું છે. પણ તમને એવું લાગશે કે આમાં ગધેડાના ઇતિહાસ હવે કેમ આવવા માંડ્યા? પણ એવું નથી મિત્રો. નવનાથનું જે ચરિત્ર છે એ પુસ્તકની અંદર એક ગંધર્વના ગધેડાની બહુ સરસ મજાની કહાની લખેલી છે. અને આ કોઈ કહાની બનાવટી નથી, આ તો બનેલી સત્ય ઘટના છે. એની મારે વાત કરવી છે કે એક રાજા છે એ પોતાની દીકરી આ ગધેડાની સાથે પરણાવે છે. હવે આપણને વિચાર થાય કે રાજા અને ઈ પાછો પોતાની દીકરીને ગધેડા સાથે શા માટે પરણાવી? એ બધાય પ્રશ્નનો જવાબ આ ઇતિહાસની અંદર છે. અને એની શરૂઆત થાય છે સ્વર્ગથી. અને સ્વર્ગમાં એમ કહેવાય છે કે ઇન્દ્રનો દરબાર આખો ભરેલો છે અને દેવતાઓ છે ઈ પોતે વાદ્ય લઈ અને ગાયન કરે છે ને એવો જલસો જામેલો ભાઈઓ. કારણ કે દેવતાઓ તો એમ કહેવાય છે કે નિપુણ હોય છે આ બધા કાર્યોમાં, ગાયનમાં અને વાદ્યમાં તો દેવતાઓ નિપુણ હોય, અને સ્વર્ગની જે અપ્સરાઓ છે એ નૃત્યમાં નિપુણ હોય. અને એમાં ચાર મુખ્ય અપ્સરાઓ જે છે, રંભા, ઉર્વશી, તિલોત્તમા અને મેનકા, આ ચાર અપ્સરાઓ છે એ સમુદ્ર મંથનમાંથી નીકળેલી હતી. અને એમાં કાંઈ ઘટે જ નહીં. એ નૃત્યમાં નિપુણ તો હતી પણ રૂપવાન પણ એટલી હતી. અને એમ કહેવાય છે કે આ ચાર ચાર અપ્સરાઓ છે એ ઇન્દ્રના દરબારની માલિપા નૃત્ય કરે છે, દેવતાઓ વાદ્ય અને ગાયન વગાડે છે અને એવો જલસો જામેલો છે. અને એમાં બધાય દેવતાઓ આ જલસાનો લાભ લે છે. અને એમાં એક દેવતો, એક ગંધર્વ, એટલે એનું નામ સુરોચન હતું. અને ઈ છે ઈ પોતે મેનકાના મોહમાં એમ કહેવાય છે કે પડ્યો ભાઈઓ. મેનકાનું રૂપ છે એ પોતાને આમ રૂવાડે રૂવાડે લાગી ગયું ને એટલો બધો મોહી ગયો.
કે ભરી સભાની અંદર જ્યાં મેનકા નૃત્ય કરે છે ત્યાં જઈ અને ભરી સભા હતી, બધા જ દેવતાઓની હાજરી હતી, અને એ ભરી સભામાં એટલો બધો મેનકાના પ્રેમમાં મોહાઈ ગયો, એના રૂપમાં મોહાઈ ગયો કે એ સુરોચન નામનો ગંધર્વ દેવતા છે એ ઊભો થઈ અને મેનકાને એમ કહેવાય છે કે બાથ ભીડી ગયો ભાઈઓ, બાથ ભીડી ગયો. અને આખું દ્રશ્ય છે એકદમ શાંત થઈ ગયું. દેવતાઓ જે વાદન વગાડતા હતા, ગાયન ગાતા હતા, એ બધું શાંત થયું. અને ઇન્દ્રને ક્રોધ આવ્યો ભાઈઓ કે આ હા હા, આને તો કેવું કૃત્ય કર્યું છે, ગધેડા જેવું કૃત્ય કર્યું કે આવું તો પશુય ન કરે, અને ભરી સભાની માલપા આવું કૃત્ય કર્યું, આવું નબળું કાર્ય કર્યું. અને ઇન્દ્રને એટલો બધો ક્રોધ આવ્યો એટલે સુરોચન નામના ગંધર્વ દેવતાને ઇન્દ્રએ શ્રાપ આપ્યો કે તે ગધેડા જેવું કૃત્ય કર્યું છે, જા તું મૃત્યુલોકમાં જઈ અને ગધેડો થઈ અને તારા કર્મોને ભોગવ્યું. અને ત્યાં તો ભાઈ મનની અંદર આમ રૂવાડા બેઠા થઈ ગયા અને મનની અંદર એમ થઈ ગયું કે ઓહો, મારાથી બહુ ખોટું થઈ ગયું, દેવતા થઈને આવું કર્યું. અને ઇન્દ્રના પગમાં પીડ્યો ભાઈઓ કે આમાંથી મને બચાવો. ઇન્દ્ર કહે છે કે હવે મોઢામાંથી શ્રાપ નીકળી ગયો, એ હવે પાછો વળે નહીં. પણ એ ઇન્દ્રના ચરણોમાં એમ કહેવાય છે કે રડ રડવા મીડ્યો ભાઈઓ કે આમાંથી મને બચાવો, આમાંથી કાંઈક ઉગારો, કાંઈક રસ્તો કરો. અને ત્યારે બધાય દેવતાઓએ ઇન્દ્રને સમજાવ્યા અને કીધું કે આ તો દેવતા છે, આખી જિંદગી આજીવન એ ગધેડો રે, એના કરતા એના આ શ્રાપનું કંઈક નિવારણ આપો. અને બધા દેવતાઓની એ વિનંતી માન્ય કરી અને ઇન્દ્ર કહે છે કે બાર વર્ષ સુધી તું ગધેડો થઈને રહેજે અને રખડજે, અને બાર વર્ષ પછી મિથિલા નગરના રાજા સત્યવર્મા છે, એ સત્યવર્માની જે કન્યા છે સત્યવતી, એ સત્યવતીની સાથે તારા લગ્ન થાય અને એને ઘેરે જે દીકરો થાય એનું તું મુખ જોઈશ ને પછી જ તારો શ્રાપ છે એ પૂરો થશે, ત્યારે આ તારા કર્મો છે એ પૂરા થશે અને પછી તું પાછો ગંધર્વ લોકમાં પધારીશ. અને ત્યારે બે હાથ જોડી અને સુરોચન નામનો ગંધર્વ છે ઇન્દ્રને પૂછે છે કે એક તો હું ગધેડો બની જઈશ અને એમાં એ મિથિલા નગરના રાજા સત્યવર્મા પોતાની કન્યાને મારી સાથે કેવી રીતે પરણાવશે?
અને ઇન્દ્ર કહે છે કે જે મારા મોઢામાંથી શબ્દો નીકળ્યા છે એ હાચા પડશે, પણ હું તને વરદાન આપું છું કે તું ગધેડો હોવા છતાં રાત્રિના સમયે તું માણસ જેવું બોલી શકીશ, માણસ જેવું બોલી શકીશ. એટલે તું કોઈ પણ વ્યક્તિને વાત કરજે કે તમે રાજાની દીકરી સત્યવતી સાથે મને પરણાવો, એવી વાત કરજે અને તારા શ્રાપનું નિવારણ જરૂરથી થશે. એ આખી ઘટના બની ગઈ અને પછી એને શ્રાપ લાગ્યો અને ગંધર્વમાંથી એ ગધેડો બન્યો, એટલે ગંધર્વનો ગધેડો કહેવાનો. અને એ ગધેડો એમ કહેવાય છે કે મિથિલા નગરના જે જંગલો છે એ જંગલમાં આવી અને બીજા જે ચાર પાંચ ગધેડાઓ જે રખડતા હતા, જે ચરતા હતા, એની હારે ભળી ગયો ભાઈઓ, એની હારે ભળી ગયો. અને એ ગધેડા જે રખડતા હતા એ કોના હતા? એ કમટ નામના કુંભારના હતા. અને આઠ દસ ગધેડા છે એ એની ભેગો આ ગંધર્વનો ગધેડો બળી ગયો. અને હાજે જ્યારે કમટ કુંભાર ભગતની ઘેરે આવ્યો ત્યારે કુંભાર ભગત વિચાર કરે છે કે આ કોઈનો ગધેડો ખોવાઈ ગયો લાગે છે અને અહીંયા આવી ગયો છે, પણ જ્યાં સુધી એનો માલિક લેવા ન આવે ત્યાં સુધી આને ક્યાંય જવા ન દેવાય, આને ખવડાવી પીવરાવીને મારી હારે રાખું. એવી રીતે ધીરે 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 સમય જાતો જાય છે અને આ કુંભાર ભગત વિચાર કરે છે, કમટ કુંભાર, કે આનો કોઈ માલિક નહીં હોય, કોઈ આને લેવા કેમ ન આવ્યું? પણ એવો સમય જાતો જાય ને કુંભાર ભગતનો સમય છે એ ધીરો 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 એ નબળો આવવા માંડ્યો ભાઈઓ. એવો સમય નબળો આવ્યો કે એક પછી એક, એક પછી એક ગધેડા વેચી વેચીને પોતાનું ગુજરાન હકાવવું પડ્યું. અને છેલ્લે બધાય ગધેડા વેચાઈ ગયા. આ ગંધર્વનો જે ગધેડો હતો એ એક વધ્યો ભાઈઓ. અને આ ગધેડો છે એ તો સમજુ હતો, એ તો પોતે દેવતા હતો, એટલે એટલી બધી આ કુંભારનું કામ કરે, કુંભાર કે એટલું બધું કરે, એટલે કુંભારને વાલો હતો. એમ થયું કે આને વેચવો નથી હો, આને નથી વેચવો. અને એમાં ધીરે ધીરે સમય જાતો જાય છે ને આવી રીતે બારક વર્ષના વાણા વાઈ ગયા ભાઈઓ, બાર વર્ષ પૂરા થવામાં છે. અને એ વખતે આ ગધેડો છે એને ખબર પડી કે હવે બાર વર્ષ પૂરા થવાના છે, એટલે હવે કંઈક બોલવું પડશે. એટલે અડધીક રાતનું ટાણું થયું અને કુંભાર ભગતને હાથ કર્યો કે એ માલિક, એ ભગત, એ શેઠ, મને તમે રાજાની કુંવરી સાથે પરણાવો, મારા લગ્ન કરાવી દ્યો ને. એ ગધેડો બોલ્યો અને કુંભાર ભગત કમટ કુંભાર છે એ ઊભા થઈ ગયા ભાઈ, અને વિચાર કરે છે કે આ અવાજ આવ્યો ક્યાંથી? ચારે બાજુ જોવે છે ને પાછા હોઈ ગયા. આવી રીતે રાતમાં બે ત્રણ વખત ગધેડો બોલ્યો અને કુંભાર ભગત વિચાર કરે છે કે આ રાજાની કુંવરી સાથે લગ્ન કરવા છે, પણ એમાં હું તો શું કરું, પણ કોણ બોલતું હશે? અને બીજા દિવસે જ્યારે આવી ઘટના બની ત્યારે કુંભાર ભગત ચારે બાજુ જોવે છે અને ત્યારે ગધેડો કહે છે કે કુંભાર ભગત, ચારે બાજુ જોવામાં, આજે તમારો હું ગધેડો છું ને હું ગધેડો બોલું છું. અને કુંભાર ભગત વિચારમાં પડી ગયા, અચંબામાં પડી ગયા કે ગધેડો બોલે અને એ પાછું માણસ જેવું. કુંભાર ભગત કહે છે કે મને કાંઈ વિશ્વાસ નથી આવતો. ગધેડો ઊભો થઈ અને થોડોક હામો આયલ્યો અને કીધું કે હું જ બોલું છું. હે કે હા? કે ગધેડો જિંદગીમાં કોઈ દી બોલે નહીં, પણ તું કેવી રીતે બોલશો, મને કાંઈ ખબર પડતી નથી, આમાં હુજના પડતી નથી. અને ત્યારે ગધેડાએ કીધું, ભાઈ જે કાંઈ એની હારે ઘટના બની હતી, શ્રાપ મળ્યો તો એની વાત કરી કે હું તો ગંધર્વ છું. હે કે હા? પણ કુંભાર ભગત વિચાર કરે છે કે આનો શ્રાપ મટાડવા માટે રાજાની કુંવરી સાથે પરણવું પડે, પણ રાજાને એવી થોડી વાત કરાય કે તમે મારા ગધેડા હારે પરણાવો તમારી દીકરીને એમ, મારા તો અહીંયા રોટલા પાણી હાલે છે ઈ ખૂટી જાહે, ઈ પૂરું થાહે બધું. આવી રાજાને વાત કરાય નહીં. હવે આ ગામ છોડીને વયું જવાય, નહીતર આ ગધેડો છે એ મને જેલમાં પુરાવી દે એવું લાગે છે. અને ગધેડો એવું કહે છે કે તમે રાજાને વાત કરો, એની કુંવરી છે એ મારી સાથે પરણાવશે, કારણ કે મને ઇન્દ્રનું વચન છે. પણ કુંભાર ભગત માનતા નથી. અને ઘટના એવી બની કે પોતાનું જે કાંઈ ઘર વખરી હતી લઈ અને આ ગામ, આ રાજ્ય છોડી અને હવે નીકળી જવું છે એવો વિચાર કરી અને જ્યારે નીકળતા હતા ત્યારે ગામ લોકોને ખબર પડી અને રાજાને વાત કરી કે આપણા ગામના જે કમટ કુંભાર ભગત છે એ ગામ છોડીને જાય છે. એટલે કીધું કે કુંભારને અહીંયા રાજમાં બોલાવો. અને કમટ કુંભારને રાજમાં બોલાવવામાં આવ્યા અને રાજમાં જાય છે ભાઈ. અને મનમાં વિચાર આવે છે કે રાજાએ બોલાવ્યો શું કામ? આ ગધેડો બોલે છે અને ગધેડાને આ રાજાની કુંવરીની સાથે લગ્ન કરવા છે એ વાતની ખબર પડી ગઈ છે, હવે મારું શું થશે? એ વિચાર કરતો કરતો ધ્રુજતો ધ્રુજતો રાજમાં ગયો અને રાજાએ કીધું કે ભગત, ક્યાં જાઓ છો ગામ મેલી? કે બસ બાપા હવે અહીંથી નીકળી જવું છે. કે નહીં, તમને ખાવા નથી મળતું, તમારો ધંધો હારો નથી હાલતો? કે બાપા બધુંય બરાબર છે પણ નીકળી જવું છે. કે નહીં, નીકળી જવાનું કંઈક કારણ તો હોય ને, એ વાત કરો. અને ત્યારે કુંભાર ભગત એટલું કહે છે કે બાપા વાત તો જે છે ને એ કહેવા જેવી નથી. કે નહીં, બે ધડક તમે એ વાત મને કરો. અને કુંભાર ભગત કહે છે કે હું વાત કરું ખરો, પણ બાપુ મને પેલા વચન આપો કે તમે મને ફાંસીએ નહીં ચડાવો, તમે મને ખીજાઓ નહીં. કે ભગત હું તમને વચન આપું છું, જાઓ, કે હું તમને મારીશ નહીં, તમને ખીજાઈશ નહીં, પણ જે કાંઈ વાત હોય એ સત્ય ઘટનાની વાત કરો. અને ત્યારે કુંભાર ભગતે એવી વાત કરી કે મારો જે ગધેડો છે ને એ ગધેડો રાત્રે બોલે છે અને માણસ જેવું બોલે છે, આપણે જેવું બોલતા હોય એવું બોલે છે. હે કે હા. કે પણ એમાં ગામ છોડવાની જરૂર શું પડી? અને ત્યારે કહે છે કે ગધેડાને તમારી દીકરી સાથે લગ્ન કરવા છે, મને આખી રાત એ હુવા દેતો નથી, બસ એટલું જ કે તમે રાજાને વાત કરો, મારે એ રાજાની કુંવરી સાથે લગ્ન કરવા છે, સત્યવતીની સાથે એને લગ્ન કરવા છે. એટલે મને એમ લાગ્યું કે મારા દાણા પાણી અહીંયા ખૂટશે, એની કરતા હું નીકળી જાઉં. અને રાજા કહે છે કે ગધેડો બોલે છે એટલે કોઈ જેવો તેવો ન હોય, એ તો કોઈ દેવતાય પુરુષ હોય, પણ એનું થોડુંક પારખ્યું તો લેવું જ પડે. એટલે કુંભાર ભગતને કીધું કે મારી તો એવી શરત છે કે મારું જે આખું નગર છે, મિથિલા જે નગરી છે, એ મિથિલા નગરીને કોઈ આખી તાંબાની બનાવી દે એક રાતની અંદર, એને મારી દીકરી પરણાવવાની છે. એમ કે હા. અને કુંભાર ભગત પોતાને ઘેરે આવ્યા અને ગધેડો જ્યારે રાતે બોલ્યો કે મને પરણાવો આ સત્યવતીની સાથે, અને ત્યારે આ કુંભાર ભગતે એ કમટ કુંભારે એટલું કીધું કે સાંભળી લે ગધેડા, રાજાનો એક એવો નિયમ છે, એ એવું એક પ્રતિજ્ઞા લઈને બેઠા છે કે મારી નગરીને આખી રાતમાં એક જ રાતની અંદર કોઈ તાંબાની બનાવી દે ને એની સાથે દીકરી પરણાવવાની છે, અને તું જો તાંબાની બનાવી દે તો તારી સાથે પરણાવે. અને ત્યારે ગધેડાએ મનમાં મનમાં દાંત બહુ કાઢ્યા ભાઈ હો. શું કામ કે રાજા તો જો કેવો છે, જો એને આખી નગરીને સોનાની કરવાની કીધી હોત તો એ કરી દેત, પણ રાજા માંગી શક્યો નહીં. એને થોડાક દાંત કાઢ્યા અને વિશ્વકર્માજીનું સ્મરણ કર્યું અને વિશ્વકર્માજીને બોલાવી અને આખી નગરી છે એ રાતની અંદર તાંબાની બનાવી દીધી. અને હવારમાં લોકોએ જાગીને જોયું તો કે ઓહો, રાજા જે સત્યવર્મા છે એ વિચાર કરે છે કે મેં કીધા પ્રમાણે આણે વચન તો પૂરું કરી દીધું, પણ હવે કરવું શું? દીકરીને, આ કન્યાને ગધેડાની સાથે કેમ પરણાવી? પોતાની દીકરીને બોલાવી અને બધી વાત કરી કે બેટા, હવે તારે ગમે એ રીતે પરણવું જ રહ્યું, તારા બાપનું વચન તારે પાળવું પડશે. પણ એ કોઈ જેવો તેવો નથી, આ કોઈ દેવતા પુરુષ છે, નહીતર માણસની જેમ બોલે કેમ? છેવટે દીકરી કહે છે કાંઈ વાંધો નહીં બાપ, તમે જે કરો એ સાચું. અને પછી એમ કહેવાય છે કે એ ગધેડાની સાથે આ કુંભર ભગતની ઘરે જઈ અને રાજાએ પોતાની દીકરીના લગ્ન કરાવ્યા. અને ગંધર્વના ગધેડાની સાથે લગ્ન થયા પછી રાજા એમ કહે છે કે આ સત્યવતીને લઈ અને તમે અત્યારે જ નીકળી જાઓ, નહીતર કોઈને ખબર પડશે કે મેં ગધેડાને દીકરી પરણાવી છે તો મારી આબરૂ હું, એટલે તમે અહીંથી નીકળી જાઓ. અને ગધેડાની સાથે લગ્ન થયા પછી રાતોરાત ત્યાંથી નીકળી જાય છે. અને કમટ નામનો કુંભાર પોતાના ગધેડાને અને ગધેડાની આ પત્ની એટલે સત્યવતી, એ ગંધર્વનો ગધેડો અને સત્યવતી અને આ કુંભાર ભગત ઈ ઉજ્જૈનમાં જાય છે, અવંતી નગરીમાં જાય. અને ધીરે ધીરે સમય જાતા એમ કહેવાય છે કે ઘટના એવી બને કે રાત પડે એટલે આ દેવતા છે જે ગંધર્વનો ગધેડો એ રાત્રે દેવતા બની જાય, એ સુરોચન પોતે બની જાય અને આખી રાત છે એ પોતાની પત્ની સત્યવતીની સાથે રહે અને દિવસે પાછો ગધેડો બની જાય. આવી રીતે સમય જતા જે સત્યવતી છે એને ઘેરે દીકરાનો જન્મ થયો અને એ દીકરાનું મુખ એમ કહેવાય છે કે આ સુરોચન ગંધર્વએ જોયું, આ ગધેડાએ જોયું એટલે શ્રાપમાંથી મુક્ત થયો અને એની ઘેરે જે દીકરો થયો એનું નામ વિક્રમ રાખવામાં આવ્યું. અને પછી તો ભાઈ ઇન્દ્ર છે એ આવ્યા રથ લઈ અને કીધું કે હાલો સુરોચન, તમારો શ્રાપ પૂરો થયો. પણ અહીંયા તો એમ થઈ ગયું કે ઓહો, થોડા જ સમયની માલપા પોતાની પત્ની અને એને ઘેરે દીકરો થયો, હવે આ બધાને છોડીને જાવું કેમ?
પણ હવે વચન પ્રમાણે જાવું તો પડે જ. એટલે પછી તો સત્યવતી ખૂબ રડે છે અને કીધું કે હું થોડા થોડા સમયે આવતો રહીશ, તમને ક્યારેય દુખી નહીં થવા દઉં, પણ મારા વચન પ્રમાણે મારે પાછું ગંધર્વ લોકમાં જવું પડશે. અને પછી એ નીકળી જાય છે. અને ઘટના એવી બની, આ વિક્રમ છે એ પછી તો મહાન યોદ્ધા બન્યો, શુરવીર બન્યો, બધી જ વિદ્યાઓ પોતાની અંદર. અને પછી અવંતી નગરીનો એ કોટવાલ પણ બન્યો, અવંતી નગરીનો કોટવાલ બન્યો. આવી રીતે આ કાંઈક ગંધર્વના ગધેડાનો ઇતિહાસ હતો. અને આપણને આ વાતમાંથી શીખવા એવું મળે છે કે જેવું કરો એવું ભરો. આપણે જે કર્મો કર્યા છે એ આપણે ભોગવવા જ પડે. એટલા માટે કર્મ કરતા ડરો અને ઈશ્વરની ભક્તિ કરો. અને હવે પછી મળીએ છીએ આપણે આગળના ઇતિહાસમાં. ત્યાં સુધી આપ સૌને જય સિયારામ, જય સિયારામ.